નમસ્કાર મિત્રો, આજે 21 ડિસેમ્બર 2023ને ગુરુવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવકની વાત કરું તો મિત્રો આપ જોઈ શકો છો 7 બ્લોક ભરેલા છે, જેમાંથી એક બ્લોક આપણે જે ગઈકાલનો પડતર પડે છે, એક નંબરનો બ્લોક હતો તે અડધો પડતર હતો, એટલે 6.5 બ્લોકની આજે આવક રહેલી છે. 25થી 30 હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે અને હરાજીનું કામકાજ આજે 3 નંબરના છાપરામાંથી લેવામાં આવશે. જે ગઈકાલનું પડતર પડેલું છે ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ થશે. તો ચાલો છાપરે જઈએ અને જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. અને મિત્રો લાઇક કરતા રહેજો, વિડીયોને લાઇક કરતા રહેજો, કારણ કે લાઇક બહુ ઓછી આવે છે. હાલ 10-15 હજાર માણસો જોવે છે વિડીયો, પણ લાઇક 200થી 300 જ આવે છે. તો તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે વિડીયોને લાઇક કરતા રહેજો, જેથી કરીને તમને વિડીયો લાઇક કરવાથી આવતા દિવસે તમે સબસ્ક્રાઈબ ચેનલ નહીં કરી હોય તો પણ તમને વિડીયો મારો જોવા મળશે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બે પિલોરની હરાજી લેવાઈ ગઈ છે. 371 રૂપિયા, 371 રૂપિયા હોય, 371 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. કલરમાં એકદમ સુપર સોલિડ ને ફિનિશિંગ ને બધી રીતે સારું છે. ક્વોલિટી બહુ સારી છે. 371 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક મીડિયમ ને બે મિક્સમાં છે. 371 રૂપિયા ભાવ થયો. બાકી સાઇઝ વાળું સુપર માલ, એક નંબર માલ છે. 371 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી બહુ સારી. 421 રૂપિયા. સુપર સાઈઝ વાળો માલ છે. સાઈઝમાં કઈ ઘટે ને એવડી સાઈઝ છે. 421 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બહુ સારી છે. 421 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે એમ. 421 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં તો જો સાઈઝ આવડી સાઈઝ છે ને ક્વોલિટી જો એક નંબર ક્વોલિટી છે. 421 રૂપિયા ભાવ થયો. 26 ગોટાનો વકલ છે. 421.
181 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, 181. કલરમાં જોઈએ તો ડીશ કલર છે, આ મીડિયમ કલર છે, લાઇટ નથી. 181 રૂપિયા ભાવ થયો છે ને ઉગેલું જોઈએ તો આની અંદર મિક્સમાં છે, સાઈઝમાં ઝીણું છે, નાનું છે સાઈઝમાં. 181 રૂપિયા ભાવ થયો. 300, 300 રૂપિયા પૂરા થયા, 301 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. કલરની વાત કરી તો કલરમાં થોડું ઘણું છે, કલર વરાય છે અને કલર વગર નહીં છે, બે મિક્સમાં છે. 301 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, થોડુંક ઘણું ઉગેલું હોતી છે આની અંદર આ પ્રકારનું. 301 રૂપિયા ભાવ થયો. બાકી વધારે પૂરતી આવડી મીડિયમ સાઈઝ જ છે, મોટી બહુ ઓછી છે. 301 રૂપિયા ભાવ થયો. 351 રૂપિયા મોટી સાઈઝ વાળી છે, 351 રૂપિયા ભાવ થયો. બેતા જેવું સાઈઝ છે, બહુ મોટી છે પણ ટાઈપ બેતા ટાઈપ ઉપર છે, સાઈઝમાં બહુ મોટી છે. 351 રૂપિયા ભાવ થયો છે. કલર વાળા ગાંઠિયા છે એની અંદર, મોટા એકદમ કલર વાળા સુપર ગાંઠિયા છે. 351 રૂપિયા ભાવ થયો છે. અને થોડુંક ઘણું આમાં આ પ્રકારનું બધું આવું મિક્સમાં છે. 351 રૂપિયા ભાવ થયો. બહુ જાજુ નથી, બગાડ જેવું, ઓછા માર્કમાં ને થોડીક ગુલટી છે, થોડીક માઇનોર એવી. 350 રૂપિયા. 211 રૂપિયા. હાલ જોઈએ તો ઉગેલું બહુ જાજુ છે આની અંદર ને કોઈક બગાડ હોતી છે. 211 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો બહુ જાજુ આની અંદર. હા, 211 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, 211 રૂપિયા ભાવ થયો. નકરા 71 રૂપિયા ભાવ થયો. ગુલટી છે, નકરા 71 રૂપિયા ભાવ થયો છે. હાલ અંધારું છે તો બહુ જાજુ દેખાતું નથી હરખું, એટલે આમાં ઊંચું લઈને દેખાડ દઉં. નકરા 71 રૂપિયાના ભાવ થયો છે આ ગુલટીના, નકરા 71. આવી છે બધી આવડી હોતી છે. 281 રૂપિયા. હાલ સાઈઝમાં બધી રીતે ડુંગળી સારી છે. 281 રૂપિયા ભાવ થયો છે, પણ કલર થોડોક ઓછો છે. બાકી સાઈઝમાં આવડું એકદમ મોટું હોતી છે આવડું. 281 રૂપિયા ભાવ થયો છે. બાકી વધારે પૂરતું આવડું મીડિયમ જ છે આની અંદર. 281 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. અને મિત્રો, આજની બજાર ભાવની વાત કરી તો હાલ ગઈકાલ જેવી જ અત્યારે પણ બજાર ભાવ છે, કાંઈ સુધારો વધારો ઝાઝો દેખાતો નથી. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. હા, 381 રૂપિયામાં એક છેલ્લો વકલ વેચાણો છે, એ તમને દેખાડી દઉં કેવો છે. 381 રૂપિયા ભાવ થયો.